પથ્થર છે અહીંયા. બઢિયા સીન હે યાર. મિત્રો, ડુંગર ઉપર જઈએ, રસ્તામાં ક્યાંક આગળ શું દેખાય તે જોઈએ.
આ કાંઈ તો નહીં.
નજારો જુઓ,
બાવેડે રસ્તા જુઓ તમે ખાલી, બાવેડે વાળી ગો.
જો મિત્રો, નજારો જુઓ. તો મિત્રો જુઓ, બહુ સરસ વરસાદ, સરસ વરસાદ આવી ગયો.
જોરદાર હતો. થાય થાય
જુઓ, આટલી વાર મોબાઈલ નીકળ્યા મને તો આમ પાણી પાણી કરી નાખ્યા હે. અને આપણે હવે જઈએ, પલળી ગયા અહીંયા. આવજો, હાવ પલળી ગયા જુઓ. પછી તો મિત્રો નાઈને થઈ ગયા ફ્રેશ, બની ગયા ઘૂઘરા જેવા. અને બાલ બાલ તો આમ જોઈ લેવાનું. જો દંતિયામાં આપણે હપે નહીં એવું બધું છે. અને હે માતાજી જમણવાર ગુરુ ગુરુ પૂર્ણિમા હે એટલે રવિજી માતાજી પાદરાના ગામમાં પાદરમાં આવેલા માતાજી છે જમણવાર, તો હાલો જવાના ત્યાં. ચાલો, પ્રવીણભાઈને પણ લગભગ હાલવાનું હે, બહાર જઈ. અહીંયા આગળ તો ભાઈ દેખાત નથી કે અહીંયા આગળ કરપો આપણું પાર્કિંગ લોટમાં પાર્ક પડ્યો હે. અને લગભગ હવે એને ક્યાંક ગાદી બાદીમાં ભાગવાનું હે. અને વળી વળી પાછા આપણે આમ જો કપડાં બપડા આમ ન પહેર્યા ને શેરીના કૂતરા વળી આપણે ઓળખા નહીં ભોહે. જો જાઓ કે આમ એને વળી કહેવું પડશે કે ભાઈ લોકલ લોકલ, ભાઈ લોકલ લોકલ. હવે હવે ઓળખી ગયા. અને અહીંયા ગાડી પાર્ક પડી છે ને, આપણે જવાનું હે જમણવાર હા ત્યાં જમવા માટે પાદરવા રવિજી માતાજી. ચલો ચલો, પ્રવીણભાઈ ક્યાં ગોતી તો પ્રવીણભાઈ તો અહીંયા બેઠા હે, આપણે થોડી વાર પછી નીકળશું. જુઓ તો ચલો. તો મિત્રો જો આપણે જઈ રહ્યા જમવા માટે, અને પ્રવીણભાઈ એ ડ્રાઈવર હે અને પાછળ પણ આપણે ભાઈઓ આવી રહ્યા છે. એવું બધું સીન જુઓ. પછી આપણે તો પહોંચી ગયા પાદરમાં રવિ છે માતાજીના મંદિરે. અને અહીંયા કણે બાઇકોનો ફોર વ્હીલનો ફૂલ ઢગલો હતો અને પબ્લિક પણ ફૂલ હતી. એ જોઈને આપણને એ લાગ્યું કે આ આપણા કપાસમાં ખડ કાઢવા માટે હાલે તો બીટીને એક એક છોડ બધો ચોખ્ખો કરી નાખે એટલી પબ્લિક. પછી આપણે આવી ગયા માતાજીના મંદિર અંદર અને કરી લીધા માતાજીના દર્શન. અને પછી આ બધા મિત્રોની ફરમાઈશ હતી કે આપણે માતાજીનો પ્રસાદ લઈને અને પછી નીકળીએ. તો અહીંયા આગળ ફૂલ ભીડ હતી પ્રસાદ લેવા માટે, તો આપણે લઈ લઈએ માતાજીનો પ્રસાદ અને પછી આપણે નીકળીએ. પછી તો આપણે માતાજીનો પ્રસાદ કમ્પ્લીટ લઈ લીધો અને અમે ત્રણેય ભાઈ નીકળી ગયા છીએ. અને આપણે કૃષ્ણભાઈ છે હેવી ડ્રાઈવર. જો આ છોકરા બોકરા સાઈડમાં રહે તો સારું, બાકી લઈ લે. એકદમ હેવી ડ્રાઈવર છે. અને હવે આ ભાઈ ક્યાંક આપણે લઈ જાય, ક્યાં લઈ જાય જોવાનું હોય, કારણ કે લેવરો લેવર નીકળી ગયા છે. નહીં કે તમે ખાલી બે એટલે આપણે સોતરા ગાડી નહીં આપતા. પછી મિત્રો આપણે આવી ગયા ડુંગર રવિજી માતાજી. જુઓ નજારો જુઓ મિત્રો તમે, એક નંબર.
સીન જુઓ તમે મિત્રો, આ છે માતાજીની ધજા. ચલો કરી લઈએ દર્શન, પછી મળીએ એમ. તો મિત્રો આપણે માતાજી પગે લાગી લીધા છે અને આગળ આગળ જઈએ ડુંગર ઉપર, અને ત્યાં આવે છે હનુમાન દાદાનું મંદિર. ત્યાં જુઓ ડુંગરની ટોચ ઉપર શેઠ આપણે ચોબારી ડુંગરની ટોચ ઉપર, અને એકદમ મસ્ત લોકેશન છે. તમે બ્લોગ મને બન્યા રહેજો, બહુ મજા આવશે. સીન એક નંબર છે. જો
કાંઈ ન થાય આપણે.
આપણે જવાનું ત્યાં, ચલો. તો જો ગાડી હવે ત્રણ જણાને ચડાવે એમ નથી, પછી આપણા કૃષ્ણભાઈ લઈને ગયા એકલા ઉપર. અને સીન જુઓ મિત્રો તમે, હજી આપણે ઉપર ટોચમાં જ જવાની. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આ છે ઉપર જવાની સીડી, અને ત્યાં હવે ચડી જઈએ. જુઓ તમે, અને અહીંયા નોટું આવી ગયું જો ગામનું સીન જુઓ મિત્રો. અને ડુંગર ચડીને તો હા ચડી આવ્યા હે બધા. પછી દિન હવે તો આપણે કૃષ્ણભાઈ ગાડી ઉપર લઈ આવવાની હેઠ તમે જુઓ, બાકી બધી નીચે ગાડીઓ તમને મેં બ્લોગમાં દેખાડ્યું. અને આ ભાઈ હેવી ડ્રાઈવર હોય એકદમ. આમ જુઓ, ફાઇનલી મિશન સક્સેસફુલી આવી ગયા છે ભાઈ બાઇક લઈને ટોચ ઉપર. મિત્રો વ્યૂ જુઓ તમે, આ છે હનુમાન દાદાનું મંદિર, જે ચોબારી ડુંગરની ટોચ ઉપર આવેલી છે.
અહીંથી નીચે રૂગો તરાવ ને હીડું ને બધે આવતો હતો.
અને કરી લઈએ દાદાના દર્શન.
એવડી બધી પગ નીચે ઉતરે કા ઉતરે કર્યા કરે.
આમ જુઓ ભાઈ દર્શન કરે. તો ચલો દર્શન કરી લઈએ. આવ ધ્યાન મિત્રો, તમે વ્યૂ જોઈ શકો છો એક નંબર. અને આ જો આ બધા નિશાળિયા લોકો જો નિશાળમાં છૂટીને ડાયરેક્ટ આવે અહીંયા.
અહીંયાના ઉપર કદાચ આપણે જ્યાં તમને વ્યૂ ફૂલ બતાડીશ. જો મિત્રો, કંઈક આવી રીતના ઉપર ચડાય. જોયું મિત્રો, કંઈક આવી રીતના ઉપર ચડાય. જો મિત્રો, સીન જુઓ, તમને એક નંબર સીન દેખાડું.
ટેકરીની વાલી સાઈડ ટેકરી કેમ ડુંગર ને પલે પાસે ને
હમ અહીંયાથી લગભગ મારું ગામ આખું આવી જજો.
આ રસ્તો રે ને કન્યા
જુઓ મિત્રો, ઠેઠ હું તમને સીન દેખાડું આખો.
પાછળ રસ્તો લીધો
જોયું સીન? જુઓ મિત્રો સીન,
તો મતલબ આપણે આ છે ડુંગરા પર
અને એકદમ ઠંડી ઠંડી હવા આવી રહી છે. જો મિત્રો, નજારો જુઓ.
મુજે
અહીંયા જો નિશાળે છોકરાઓ પણ આવી છે, એ પણ અહીંયા વ્યૂ જોવા મળે. Facial just looking like wow. તો મિત્રો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે નીચે જઈએ, કારણ કે નીચે સેફટી છે થોડીક. જો બાવરી હલવાયા. તો પછી જો આપણે સ્કૂલ વિદ્યાર્થીઓને ઉપર જવા દીધા ફોટો શૂટ કરવા માટે. જુઓ, કેમ છો મિત્રો? આપણા સબસ્ક્રાઈબર બધા જુઓ તમે. આપણે જઈ રહ્યા આગળ જઈએ, ક્યાં જોઈએ, ક્યાં જઈએ. મિત્રો, પગથી માથેથી માણસ નીચે ઉતરવાની જગ્યા છે. આવ્યો આ ભાઈ શું કરે જો, એવી ડ્રાઈવરો ઉડે તો જા, આમ ઉતારવાની ઉડાડવાની નથી. देखो गाइस, सीन देख सकते हो आप, ठकक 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 करके नीचे फाइनली भाई नीचे उतरी गया है અને આપણે રહી ગયા.
જોરદાર આવ્યો હક સે હક.
હાલે તો જા, ऐसे कर दो कृष्ण भाई, ઉડે તો જા ભાઈ. આવા સ્ટન તો મને લોહીમાં હોય આવા બધા. गाइस, अभी नज़ारा देख सकते हो आप, बिल्कुल एकदम टोंच पर है गांव की। મિત્રો, ડુંગર ઉપર જઈએ, રસ્તામાં ક્યાં આગળ શું દેખાય તે જોઈએ.
નહીં બાવેડે રસ્તા જુઓ તમે ખાલી બાવેડે વાળી ગો
નજારો જુઓ. એ ભાઈ ભાઈ ભાઈ, આ તો ઉલા રે ભાઈ.
હમણાં ગયો નહીં
હવે ડ્રાઈવર તો છે જ, તમે આગળના વિડીયો જોયો તો. મિત્રો, આ ઝાડ કેનું છે એ કમેન્ટ કરજો, મને ખબર નથી, તમે કમેન્ટ કરજો.
ખબર હે કમેન્ટ
મિત્રો, રસ્તો જુઓ તમે, રસ્તો હાલે અહીં ક્યાં રસ્તો જાય એ જ ખબર નથી. અહીંયા તો પથ્થર પથ્થર નીકળી પડ્યું છે, ડુંગર પથ્થર ડુંગર પથ્થર.
ઓપા હોતા નીકળતા હશે ઓપા. હવે અહીંયા આવતો પૂરો થઈ ગયો. અહીંયા તો મોટા બોર
નજારા देखने લાગે ગાઈસ, નજારા નજારે કે લીએ લાઈક કર દો ગાઈસ.
ના, આટલા નહીં નીકળતા. હવે ખબર ચલો આટલા બે નીકળતા હતા, સમજો? હવે નહીં નીકળે ને. હોય, આગળ
તો મિત્રો, રસ્તો જુઓ તમે, જોરદાર જોવા લાયક તો બધું સીન. અહીંયા આ મોબાઈલ નથી ચાલતો, એટલો ઠક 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 થાય મોબાઈલ. આ રસ્તો ક્યાં જઈએ ખબર નથી, હાલે જઈ
હા, એને એ નહીં ચડેલા.
ચડાવવાની જ જાય ભાઈ. તો લગભગ બાવરી હાલવા છે, જોજો
હાલો ભલે હાલો, પૂરતું છે, વાંધો નહીં આવતો.
મિત્રો. જો જુઓ તમે નજારો જુઓ, આ બાવડ ભાઈ કાઢે છે. જુઓ જુઓ નજારો જુઓ મિત્રો. ભાઈ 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 ડ્રાઈવર વાહ
પ્રેમ એકલા માં ચડું જાય હા સમજો. પ્રેમ ખાલી કાંઈ છે.
બાવરિયા હાલો આયા ભાઈ, બંધ કરી નાખીએ.
ના, આ આ છે ડેમ છે જાય નાખી દે.
હા જો મિત્રો, ફાઇનલી આટલી ડુંગર ઉપર ટોચ ઉપર આમ આવી ગયા હવે.
ખમા મોટર ફરવા હા, નીચે ઉતરે, આંખ રહેવા દે. હવે નીચે
ભાઈ રહેવા દો રહેવા દો, અમને ખબર પડી કે તમારે ડ્રાઈવરિંગ કેવી છે. આમ જો અહીંયાથી એક રસ્તો જાય,
બસ છે ભાઈ, ડ્રાઈવર ચાલુ રહેવા દે.
ગાડી કોમામાં આવી ગઈ હતી અત્યારે. હવે ચાલુ રાખીએ.
આ ઉપર ચડો, કાંઈ ચડવો એલા.
હવે ક્યાં જાવ?
નહીં ચડાય હે,
કરી નાખી બંધ અને આમ હેડી હેડીઓ એવું બધું કેવું ક્યાં ક્યાં છે ભરતભાઈ? જઈએ હવે ક્યાં?
तो टेकरी इधर से थोड़ा ही दूर है राहुल।
हाँ
इस पहाड़ वाली जगह में आ गए हैं।
इस पहाड़ बहुत ही बढ़िया, उधर कुछ है देखो गाइस, बहुत ही पब्लिक है उधर। આમ જુઓ નજારા દેખો નજારા.
ચડો આંખથી બાવળ ઠોકીને ચડવું.
અને અહીંયાથી ટેકરી થોડીક દૂર છે, મંગળપુરી બાપુની ટેકરી જુઓ.
અમે એક વાર કામ કરે ખબર હે?
જેમ ગિરનારમાં બે ડુંગરનું સીન આવે એ જ સીન જોઈ લો આપણે ચોબારી ગામ સેમ એની સીન છે. જુઓ અહીંયાથી ગિરનારમાં કેમ પણ નીચે ઉતરે, નીચે ઉપર જઈ એવું એવી વસ્તુ જે સીન. અને એ ટેકરીમાંથી રસ્તો પણ છે. આમ સીન જો મિત્રો, સીન આમ તો ડુંગર જ છે આખું. આ તમને સીન દેખાડો મિત્રો, બહુ સરસ સીન છે અહીંયા. આમ જુઓ, આમ જુઓ મિત્રો, જુહુ બીચ જેવો પથ્થર છે અહીંયા. બઢિયા સીન છે યાર. જોયો મિત્રો, ફરવાની જગ્યા એટલે એકદમ સીન સુંદર આપણા ડુંગર ઉપર આવે જ. ને ભરતભાઈ ની બે આગળ ગયા છે કાંક આગળ જઈ હું આપણે સીન એકદમ મસ્ત સીન છે, ત્યાંથી આપણે કેપ્ચર કરશું. જુઓ તમે નજારો જુઓ, આ સીન જુઓ તમે ખાલી. આ રોજ રહે. અને મિત્રો અહીં કણે જંગલી જનાવરનું વસાવટ છે. અહીંયા પેલા ભેડિયા હતા, ભેડિયા જો. અને અત્યારે હાલના સમયમાં તમને રોજડા દેખાણું થઈ જાય રહ્યા. જો
દીકરી હોય ચકોર.
પહેલા અહીંયા અમારા ગામમાં દીપડાઓ હતા, અહીંયા અહીંયા વોખરામાં રહેતા જો ડુંગરમાં. અહીંયા આગળ ફોટોશૂટ ચાલુ થઈ ગયો. તો મિત્રો તમને બહુ મસ્ત સીન દેખાડ્યો. આમ જો ભાઈ કણા તો આઈફોન બૂચ માર્યો આપણે, એટલે મતલબ ખાલી ફોટા પાડવા માટે. અને હવે જઈએ રિટર્ન.
નકો દિયો.
અને મિત્રો સીન કેવો હતો તે કમેન્ટ જરૂરથી કરી નાખજો.
બંધ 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 રાખો.
અને હવે હલકા હલકા હલકી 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 બારિશ આ રહી છે ગાઈસ, ધીમા ધીમા સાંટા આવે.
તો
જો જો આપણા કેમ્પમાં જ પડી ગયો સાંટો અને ફ્રીમાં જાય તો આ પેટ્રોલ બચ્યો, પેટ્રોલ.
જાવ.
ડુંગર અહીંયાથી ગામમાં ગામ ગામમાં પહોંચી જઈએ કૃષ્ણભાઈ.
હા, નાખી કરાવ ને.
તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ બધો. આમ જુઓ મસ્ત મસ્ત સાંટા પડી રહ્યા. જો જલ્દી જલ્દી અમે કકોરા રોડ ઉપર નહીં પહોંચ્યા તો લગભગ અમારા બાઇકના હાલ બે હાલ થઈ જાય, કારણ કે નીકળશે નહીં એવું બધું સીન. અહીંયા અહીંયા બધો મટી વાળો રસ્તો જુઓ. કોઈક સમયમાં અહીંયા પેલા ટ્રેક્ટર ઉથલેલા હતા, એવું બધું સીન છે અહીંયા.
પગ તમે ઊંચા રાખી થોડો ફોન આડું છે.
અને આમ જુઓ કેમેરા માથે થોડો થોડો સાંટા પડ્યા.
એ
જુઓ સીન જુઓ. તો મિત્રો જો બહુ સરસ વરસાદ સરસ વરસાદ આવી ગયો.
જોરદાર હતો. થાય થાય
જુઓ આટલી વાર મોબાઈલ નીકળ્યા મને તો આમ પાણી પાણી કરી નાખ્યા હે. અને આપણે જઈએ પલળી ગયા અહીંયા. આવજો
રોડ કાંઈ મતલબ નહીં ભાઈ.
હાવ પલળી ગયા. જો સીન જુઓ મિત્રો, સીન સીન સપાટા, સીન સપાટા.
મિત્રો, પછી આપણે પહોંચીએ વાડીએ ના બૂચ માર્યો ભાઈનું. જો આ ભાઈ બેઠા છે, ભાઈ મૂછ માર્યો. અરે ભાઈ, કોઈ ભાઈ લેવો તો સેલ છે, ઓપન સેલ. શું ભાવ કૃષ્ણભાઈ?
દસ હજાર.
દસ હજાર રૂપિયા.
દસ હજાર.
મિત્રો, દસ હજારમાં આપણે જ રાખવું. હવે ભાઈ હવે લેવાના હતા કે ભાઈ મેં જ રાખ્યો. બોલે ખબર ભાઈ તમારે કેચ બાર ને પાંત્રી ભાઈ. જો મેચ રમવા નથી જતા પણ મોબાઈલ કેચ કરે શું કેચ ન થાય તો ગોબા ઉપડી જાય, એવું બધું સીન છે. અને આજ માટે મિત્રો બસ આટલું જ. આ પણ વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવો મસ્ત મજાનો ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.